સુરતમાં RTIની આડમાં અધિકારીઓ, બિલ્ડરો અને ખંડરીખોરો સામે આખરે પોલીસે કડક તેવર અપનાવ્યા છે. લાલગેટ પોલીસે મંગળવારે ખંડરી અને છેડતીનો ગુનો નોંધી એલર્ટ ન્યૂઝના શેખ મોહમ્મદ સાકિર સબ્બીર મિયા શેખની ધરપકડ કરી હતી. કોર્પોરેશનના મહિલા કર્મચારી ફરિયાદી બન્યા હતા. સાકિર મહિલા કર્મી વિરુદ્ધ એલએફએલ વાતો કરી બદનામ કરતો હતો. સેન્ટ્રલ ઝોનમાં અરજીઓ કરી અધિકારીઓને રઝાડતા સાકિરને સેન્ટ્રલ ઝોનમાં જ લઈ જવાયો હતો. સેન્ટ્રલ ઝોનના ચારેય ફ્લોર પર લઈ જઈ ટેબલે ટેબલે ફેરવી પોલીસે તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. ઝોનના અધિકારીઓ, કર્મચારીઓ સમક્ષ પોલીસે ખંડરીખોરોને ખાખીનો ખોફ બતાવ્યો હતો. આવા ખંડરીખોરોથી ગભરાવું નહીં, હિંમતભેર ફરિયાદ માટે આગળ આવવા અપીલ કરી. પોલીસે ખંડરીખોર સાકીરને બે હાથ જોડાવી ઝોનના સ્ટાફની માફી પણ મંગાવી હતી. પોલીસે ખંડરીખોર સામે લીધેલા કડક એક્શનની પાલિકાના સ્ટાફે ભારોભાર પ્રશંસા કરી હતી. દરમિયાન જરૂરી કાયદેસરની કાર્યવાહી આટોપ્યા બાદ એસઓજીના DCP Nakum, PI Sonara, Lalgate PI Chaudhary સહિતની ટીમ સાંજના સુમારે સાકીરને રિકન્સ્ટ્રક્શન માટે મુગલીસરા વિસ્તારમાં લઈ જઈ પોલીસે મુગલીસરા ખાતે સરઘસ કાઢ્યું હતું.